નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે ડીસા શહેરની અગ્રણી અનંત ગેલેક્સી સોસાયટીમાં ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ માત્ર ગરબા પૂરતો સીમિત નથી, પરંતુ તે ભક્તિ અને ઉમંગનો સંગમ છે. આ વર્ષે સોસાયટીના રહેવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નાના બાળકોથી માંડીને યુવાઓ અને વડીલો સુધી દરેક જણા મહોત્સવમાં સક્રિયપણે ભાગ લઈ રહ્યા છે. આયોજન સમિતિ દ્વારા જણાવ્યા મુજબ, દરરોજ સાંજે 8 વાગ્યાથી મા અંબાની આરતી સાથે ગરબાનો પ્રારંભ થશે. ગરબામાં પરંપરાગત ગુજરાતી ગીતો, ફિલ્મી ગીતો અને આધુનિક ગરબાનું સુંદર મિશ્રણ રજૂ કરવામાં આવશે, જેથી દરેક વય જૂથના ખેલૈયાઓ આનંદ માણી શકે. આયોજકોએ ગરબાના માહોલને વધુ આકર્ષક બનાવવા માટે વિશેષ તૈયારીઓ કરી છે. ખેલૈયાઓ આકર્ષક અને રંગબેરંગી ચણિયાચોળી અને કેડિયા ધોતીમાં સજ્જ થઈને ગરબાની રમઝટ બોલાવશે. સોસાયટીને પણ સુંદર રોશની અને સુશોભનથી શણગારવામાં આવી છે, જે ઉત્સવના માહોલને વધુ દીપાવી રહ્યું છે. આ મહોત્સવમાં સુરક્ષા અને સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. આયોજન સમિતિએ આશા વ્યક્ત કરી છે કે આ વર્ષનો ગરબા મહોત્સવ ડીસાના ગરબા રસિકો માટે એક અવિસ્મરણીય અનુભવ બની રહેશે અને ભક્તિ તથા સંસ્કૃતિનો આ સમન્વય સમાજમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરશે.